નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Anil otaradi. આણંદપુર શાક માર્કેટમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ છે સાત જાન્યુઆરી બે હજાર છવ્વીસ. તમામ શાકભાજીના ભાવ મેળવવા માટે યુટ્યુબ ચેનલ Anil otaradiને સબસ્ક્રાઈબ કરો અને અન્ય ખેડૂત મિત્રોને પણ સબસ્ક્રાઈબ કરાવજો. આજે જાણીશું તમામ શાકભાજીના ભાવ. વાલમાં વીસથી પચીસ રૂપિયા આજનું બજાર.
આ તમે મારે આવે સારું.
લસણમાં પાંત્રીસથી ચાલીસ રૂપિયા આજનું બજાર.
તમારે ફોન કરવું લેવાનું છે.
ચાર ભારી.
તુવેરમાં વીસથી સત્યાવીસ રૂપિયા.
ચાર ભારી જાહે.
દાણાવાળા ચોળામાં અઢારથી વીસ રૂપિયા આજનું બજાર.
હા, વિડીયો તમે સારો ભાવ મેકજો હો.
ધાણામાં પાંચથી આઠ રૂપિયા આજનું બજાર.
હા, જવું છે.
ટમેટામાં વીસથી બાવીસ રૂપિયા આજનું બજાર. રીંગણામાં સો રૂપિયાનું જબલું આખું. મરચામાં પચીસથી ત્રીસ રૂપિયાનું બજાર. કોળાના રીંગણામાં દસ રૂપિયાનું બજાર. દૂધીમાં આઠથી દસ રૂપિયા આજનું બજાર. માર્કેટમાં થોડીક મંદી અને થોડીક તેજીનું વાતાવરણ. વાલોળમાં પાંચથી દસ રૂપિયા. વાલોળ બજારમાં વાલોળની ગુણવત્તા પર આધાર રાખતો હોય, એકદમ કૂણી વાલોળ હોય તો આઠથી દસ રૂપિયા થઈ જાય આજનું બજાર.
ચાઇનામાં પચીસથી એકત્રીસ રૂપિયા સુધીનું આજનું બજાર.
એવું છે ઉહડામાં શું હોય ભાઈ? બોલો, તમે ભાવ બોલો ને. માગો ને.
કોબીજમાં આઠથી દસ રૂપિયાનું બજાર. સરગવામાં પાસઠથી સિત્તેર રૂપિયાનું બજાર. પાંચ નંબર જોળામાં ત્રીસથી બત્રીસ રૂપિયાનું બજાર.